આ વખતે ખેડૂતોને મગફળીનો બમ્પર પાક થયો છે. અલબત્ત ભારે વરસાદને કારણે મગફળીના પાકને નુકસાન જરૂર થયું છે, પરંતુ જે ઉત્પાદન છે એ ઉત્પાદન લગભગ 60 લાખ ટન જેટલું અંદાજ રહ્યું છે અને 9 લાખ જેટલા ખેડૂતોએ આ મગફળી ટેકાના ભાવે વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવેલું છે. આ વખતે સરકારે ખૂબ ઉદારતા વાપરીને દર વખતે જે 25% મગફળી ટેકાના ભાવે લેવાનો નિયમ હતો એની જગ્યાએ આ વખતે લગભગ 20 લાખ ટન જેટલી મગફળી ટેકાના ભાવે ખરીદવાનું નક્કી થયું છે. અને એમાં પણ જે ગયા વખતે ટેકાનો ભાવ હતો 1352 રૂપિયા, એ વધારીને 1452 રૂપિયા એટલે 94 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે અને ખેડૂતોની પડખે ઊભા રહેવાનું રાજ્ય સરકારે નક્કી કર્યું છે. જે કુલ કિંમત છે આ વખતે ખરીદીની એ લગભગ 15,000 કરોડ રૂપિયા જેટલી થાય છે. એ પણ આપણે બીજા રાજ્યોનો જે કોટા હતો, જે રાજ્યો ટેકાના ભાવે મગફળી ખરીદતા નથી એ રાજ્યોનો કોટા ભેળવીને આ વખતે આપણે મોટાભાગની ખેડૂતોની મગફળી છે એ ટેકાના ભાવે નક્કી કર્યું છે લેવાનું. અને એક ખેડૂત દીઠ 2 હેક્ટરની મર્યાદાની અંદર અહીંયા 125 મણ જેટલી મગફળી લેવાની છે અને એ રીતે રાજ્ય સરકાર 15,000 કરોડ રૂપિયા ખર્ચીને ખેડૂતોની પડખે ઊભી રહેવાની છે. મગફળીના પાકમાં જે નુકસાન થયું છે એમાં પણ આખા ભારતની અંદર ક્યાંય ના આપ્યું હોય એટલું 10,000 કરોડ રૂપિયાનું પેકેજ ખેડૂતોને, દર ખેડૂતે વધુમાં વધુ 44,000 મર્યાદામાં, અને એ પણ કોઈ લાંબો સર્વે કે બીજી ઝંઝટમાં પડ્યા વગર ખેડૂતોને મુશ્કેલી સમજીને સંવેદનશીલતા દાખવી ખેડૂતોની પડખે આ વખતે રાજ્ય સરકાર ઊભી રહી છે. જે ખેતીવાડી વિભાગનું બજેટ છે એના કરતાં પણ લગભગ બમણો જેટલો આ વખતે ખર્ચ આ ખેડૂતોને એમએસપીના ભાવે મગફળી ખરીદવા અને એને સહાય આપવામાં કરવામાં આવશે. ભારત સરકારના જે નિયમો છે ટેકાના ભાવે ખરીદવાના, એ નિયમો પ્રમાણે મગફળી ખરીદાશે અને જે જથ્થો છે એ જથ્થો 125 મણની નક્કી કરવામાં આવ્યો છે.